અત્યારે આપણે ઉતારે જ્યાં આપણા તંબુડિયું છે ત્યાં, તો ત્યાં આપણે જઈને તમે જુઓ, લાઈવમાં બન્યા રહેજો. આ છે ઝટકાની દોરી. આમાં ઝટકો કઈ રીતનો લાગે ને કોમેન્ટ કરી દેજો. આ દોરીના વાળો છે, આમ વાળામાં આવે, તો આમાં કઈ રીતનો ઝટકો આવે ને એ કહેજો. ને આ બાજુ છે, અને શું કહેવાય?
સોયાબીન.
સોયાબી, સોયાબીન નહીં,
વાલ.
વાલ છે, વાલ. છે ઢાંઢાનું હાથી, છે ઝટકાની દોરી અને ઘઉં. જો છે, આ બાજુ છે ઝટકાની દોરી. જો આ ઝટકા દોરીમાં કઈ રીતનો ઝટકો આવે ને કોમેન્ટ કરી દેજો. ને ખબર ન હોય ને કઈ રીતનો ઝટકો આવે આમાં ખબર ન હોય તો આપણે કાલ વિડીયોમાં બતાવીશું. જો આ દોરી છે, એમાં પણ ઝટકો લાગે છે. ને આ બધું છે ઘઉં. જો આ બધા ઘઉં છે. તો ઘઉં કેવા છે કોમેન્ટ કરી દેજો. મારે એ બાજુ કેવા ઘઉં છે તો અહીંયા તો ઘઉં છે. જ્યાં આપણી તંબુડિયું છે ત્યાં તમને બતાવીએ આપણે ઉતારા આગળ કેવી તંબુડિયું છે અને કેવા ઉતારા છે, કઈ રીતના છે બતાવી, તો લાઈવમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ ત્યાં. જુઓ, આ બાજુ પણ વાલ છે. અહીંયા વાલની ખેતી બહુ થાય છે. તો ચાલો જલ્દી જલ્દી બધા લાઈવમાં આવી જાઓ.
એક મિનિટ આવો.
અને આ બાજુ છે ડુંગળી. જો આ લીલી ડુંગળી છે અને પાકી નથી, પાકી છે જોવાની છે આ ડુંગળી. આવી કંઈક અહીંયા ડુંગળી છે. જો આ બધી ડુંગળી છે, હજી પાકી નથી ડુંગળી, પણ આમાં પાકી છે. ઓલી બાજુ છે આપણે વાટી નાખેલ ડુંગળી. જો અહીંયા આમાં દેખાય આપણા ઉતારા છે તંબુડિયું, તો આપણે અહીંયા જવાનું છે. અને આ બાજુ જો આ વાલ છે, બધી વાલની ખેતી છે બધી.
આવી કંઈક ડુંગળી છે. તમારે અહીંયા એ બાજુ કેવી ડુંગળી છે ને કોમેન્ટ કરી દેજો. જો અહીંયા તો આદિ અત્યારે કાવરિયું જ છે, ધોળી સફેદ, હજી વાર છે આને પાકવાની. તો ચાલો જલ્દી જલ્દી બધા લાઈવમાં આવ્યો હોય તો કોમેન્ટ કરી દો અને એક એક લાઈક કરી દો, એટલે મને ખબર પડે. શું અત્યારે આ બધું વઢાઈ ગયું છે. અને જો આ બધું તો આપણે તંબુડિયું દેખાય છે, તો આપણે તંબુડીએ જઈને બતાવવાનું છે જો આપણે કંઈક કઈ રીતના રહી છે ને. તો ચાલો જલ્દી જલ્દી હાલો બધા લાઈક કરી દેજો પહેલાં તો, અને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો. તો બારિયા ગૌતમભાઈ જય. હા, કાઠિયાવાડી બ્લોગ 1204 ટાવર નથી આવતો એમ કહે છે ભાઈ, પણ ટાવર શું કરવું નથી આવતો. તો જો અહીંયા કંઈક આપણા ઉતારા છે, જો આ બધા સુવાના ખાટલા ને બાટલા ને બધું છે આ બધું. અને જો આ રીતના આપણે કંઈક રહીએ છીએ, જુઓ આ રીતનું કંઈક આપણે તંબુડિયું કર્યું છે, જુઓ આ રીતની તંબુડી છે આપણે. તો હાલો જલ્દી જલ્દી લાઈવમાં જ આવ્યો ને જલ્દી કોમેન્ટ કરી દો અને એક એક લાઈક કરી દો એટલે ખબર પડે મને. તો હાલો જલ્દી જલ્દી બધા એક એક લાઈક કરી દો અને કોમેન્ટ કરો કે અમે લાઈવમાં આવી ગયા છીએ. તો ચાલો જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો. જો આ ભાઈ અમારે છે ને ફોન ચાર્જિંગમાં મૂકવા મળ્યા છે, આપણે આવ્યા છીએ ફોન ચાર્જિંગ મૂકવા. જો આ રીતનું હોય બધું અહીંયા અમારે રહેવાનું. જો આ તંબુડી છે, આવી બધી તંબુડી આમ ખેતરમાં તમારે રહેવાનું હોય ખુલ્લે, જનાવરની પણ બીક હોય છે કે અહીંયા. જો આ રીતનું બધી અમારે કંઈક છે તંબુડિયું. જો જો આપણી તંબુ, આપણા આ બાજુ ખાટલા, આ આપણા ખાટલા છે, અહીંયા સુવાનું આપણે. જો આ રીતની તંબુડિયું છે. તો હાલો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાવ બધે. અહીં નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે એટલે રેલાઈ ગયું તો આવશે. આપણે ચાલો બતાવીએ કૌવા, આપણે જવાનું છે કૌવા. તમને કઈ રીતનું પાણી છે. જો અહીંયા છે કૌવો, અત્યારે મોટર ચાલુ છે. આ જૂનવાડી મશીન, અત્યારે તો મોટર આવી ગયું એટલે મારા મશીનની જરૂર નથી, પણ પહેલાં જે મશીન વાપરતા, હવે તો મોટરથી હાલે છે. ને જો આ ટીપણા અમારે સ્પેશિયલ નાવા ધોવા માટે ટીપણા ભરેલ છે ને અહીંયા ભાગ્યા રહી છે. જો ઓલા ભાઈ છે એ ભાગ્યા છે, પાણીવાળા છે અત્યારમાં. અને જો આ કવો છે આ રીતનો કે અત્યારે પાણી ચાલુ છે. જુઓ અત્યારે ભૂંગળે છે પણ પાણી ચાલુ છે. જુઓ મોટર ચાલુ છે એટલે પાણી ચાલુ છે. જો આ મશીન છે જૂનવાડી બહુ મશીન, કારણ કે અત્યારે આપણે અમારા ગામડામાં તો આ મશીન હાકે છે, મોટર લાઇટ નથી આવેલા અહીંયા. અહીંયા તો કારણ કે લાઇટ આવી ગઈ એટલે પછી આ મશીનની એવું કાંઈ જરૂર હોય નહીં. જુઓ ચાલો જલ્દી જલ્દી બધા લાઈવમાં બની રહો અને કોમેન્ટ કરી દો અને લાઈક કરી દો. જો આ રીતનું છે, આ બધું પિત્ત કર્યું છે હજી બધું, આમાં શું વાયુ છે એ ખબર નથી આપણને. આપણે અહીંયા તમુડિયું.
આ રીતના આપણા છે ઉતારા કંઈક. જુઓ, આ રીતનું આપણે રહેવાનું હોય છે કંઈ. સાંજે આમાં સૂઈ જવાનું. અને આપણે તો અહીંયા ખુલ્લા સૂઈએ છીએ. જો આ છે ને એ આપણા બે ખાટલા પડ્યા ને એ આપણા છે ખાટલા. આપણે બહાર જ સુવાનું. અને ઘણા લોકો પણ અહીંયા પણ સૂવે છે બહાર, અને ઘણા અહીંયા અંદર સૂવે છે. જો તો ચાલો આપણે ફરી કાલ બીજા નવા લાઈવમાં આવીશું. અને ત્યાં સુધીમાં આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મળીએ આપણે બીજા કાલમાં લાઈવમાં. તો કાલ લાઈવમાં આવી જાજો બધા. તો ચાલો મળીએ, બાય બાય.